ઉધના road number 5 Udyognagar industries સામે એક ખુલ્લા પ્લોટમાંથી ઉધના પોલીસે 4596 દારૂ બિયરની બોટલવાળો ટેમ્પો ઝડપી પાડ્યો છે. પોલીસે 10 લાખથી વધુના મુદ્દામાલ સાથે બેને ઝડપી પાડી બેને વોન્ટેડ જાહેર કર્યા છે.
જેમ જેમ તહેવારો નજીક આવતા જાય છે તેમ તેમ બુટલેગરો પણ સુરત શહેરમાં દારૂની રેલમછેલમ કરવા માટે અધીરા બની રહ્યા છે. ત્યારે ઉધના પોલીસે લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. ઉધના પોલીસે જણાવ્યું હતું કે શુક્રવારની બપોરે ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રીઝના એક પ્લોટ સામેની ખુલ્લી જગ્યામાંથી એક ટેમ્પો બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો, જેમાંથી પોલીસને દારૂ અને બિયરની 4596 બાટલીઓ, જેની કિંમત લગભગ 5,62,200 મળી આવી છે. એટલું જ નહીં પરંતુ પોલીસે રૂપિયા 4,50,000 રૂપિયાની કિંમતના ટેમ્પો મળી કુલ 10,12,200 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. વધુમાં જણાવ્યું હતું કે પોલીસ તપાસમાં દારૂનો જથ્થો મહેશ રૂપે ભગવાન સંજય હીરામણભાઈ પાટીલ, ઉંમર વર્ષ 29, રહેવાસી હાલ પ્લોટ નંબર 49, સીના સોસાયટી, સપના પાન સેન્ટરની ગલીમાં લિંબાયતનું જાણવા મળ્યું છે. દારૂનો જથ્થો મોકલનાર રોનક લાલા અને દારૂનો જથ્થો મંગાવનારા હેમંત ઉર્ફે ટીનિયાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.